તમે વિચાર કરો કે એ લોકોના અંદર અંદરના ઝઘડાના કારણે આજે એક માસૂમ દીકરીનો ભોગ લેવાયો. તત્ર નારીસ્તુ પૂજ્યન્તે તત્ર દેવતા રમ્યંતે, આપણે એવું કહીએ છીએ. તો કહેવાનો મતલબ એ છે કે આપણે ભગવાનની જેમ, માતાની જેમ દીકરીઓને પૂજતા હોઈએ છીએ. તો અહીંયા સમાજની વાત નથી, માત્ર પાટીદાર સમાજની જ વાત નથી. પાટીદાર સમાજમાં એક સામાજિક રીતે આ મુદ્દો ચોક્કસ રીતે આક્રોશનું કારણ હોઈ શકે, પરંતુ અન્ય સમાજમાં પણ એટલું જ આક્રોશ છે. શા માટે એક સમાજના હોય કે કોઈ પણ અન્ય સમાજના હોય, સીએમને ચાલુ પદેથી સુકામે જવું પડ્યું? કોઈ આંદોલનકારીની માંગ નહોતી કે તમે સીએમ બદલો. આંદોલનકારીએ ક્યારે એવું નથી કીધું કે ના તો આંદોલનના માધ્યમથી ક્યારે એવો અવાજ ઉઠ્યો છે કે તમે સીએમ બદલો. પણ નહીં, અંદરનું જે રાજકારણ છે, જે રીતે અમરેલીમાં અંદરનું રાજકારણનો ભોગ લેવાયા, એવી જ રીતે પોતાના અંદરના રાજકારણે ક્યાંક ને ક્યાંક એવું કહી શકીએ કે ભાઈ આનંદીબેન પટેલને પદ ઉપરથી છોડવું. બાકી કોણે એમને મજબૂર કર્યા હતા? ભાજપે કોને કહ્યું હતું? સત્તા પક્ષે કોણે કહ્યું હતું? સરકારને કોણે કહ્યું હતું ભાઈ તમે સીએમ બદલો? શા માટે બદલી રહ્યા છે? એના હાથમાં છે ને.
નમસ્કાર મિત્રો. અમરેલીમાં નીકળેલું સરઘસ અને આજ સુધી તેના પડેલા પડઘા. નામ ફક્ત કૌશિક વેકરિયા સુધી અટકી નહોતી, પરંતુ નામ અને વાત ગુજરાત સરકાર સુધી પહોંચી, હર્ષ સંઘવી સુધી પહોંચી. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ બંનેના નેતાઓ મેદાને હતા અને પાયલ ગોટી એ યુવતી જેલ બહાર આવે છે. જેલ બહાર આવે છે, પરંતુ ત્યારબાદ પત્રકાર પરિષદ કરે છે, ખુલાસા કરે છે, કૌશિક વેકરિયાને પત્ર લખે છે અને તેને પટ્ટા માર્યા હોય ત્યાં સુધીની વાત કરે છે. આપણે અલગ અલગ મુદ્દે અલગ અલગ નેતાઓ સાથે વાત કરતા રહ્યા, પરંતુ અત્યારે વાત એ વ્યક્તિ સાથે કરવી છે કે જે પોતે પાટીદાર સમાજ માટે ભૂતકાળમાં જંગ લડી ચૂક્યા છે અને રાજનૈતિક પાર્ટીઓમાં પણ કામ કરી ચૂક્યા છે. આપણી સાથે રેશ્માબેન પટેલ છે. રેશ્માબેન, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
જય હિન્દ.
રેશ્માબેન, આપની સુધી સમગ્ર ઘટના પહોંચી જ ગઈ હશે, શું ચાલી રહ્યું છે અમરેલીમાં? સૌ પહેલા તો આપની કોમેન્ટ શું હશે આ બાબતને લઈને, કારણ કે છેલ્લા ઘણા દિવસથી એક જ મુદ્દો ચાલી રહ્યો છે.
ચોક્કસ રીતે પહેલા તો સમગ્ર ઘટના જે બની છે એ ઘટના માત્ર શાબ્દિક વખોડવા જેવી નથી. એના ઉપર ઘણું બધું મંથન કરવું પડે એવું છે ને ઘણું બધું એક્શન લેવું પડે એવી ખૂબ જ દુઃખદ ઘટના છે કે માત્ર ન્યાયની વાત નથી. અહીંયા એક દીકરી ઉપર જે અત્યાચાર થયો છે, શું કામ થયો છે, શા કારણે થયો છે, કોણે આ બધું કૃત્યને અંજામ આપ્યો, ત્યાં સુધી પહોંચવું પણ ખૂબ જ જરૂરી છે. એટલે મારા મંતવ્ય પ્રમાણે જોવા જાવ તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે સત્તામાં બેઠેલા લોકો એ એવું સમજી રહ્યા છે કે લોકશાહી ખતમ થઈ ગઈ છે અને અમે જેવું કરશું એવું જ ચાલશે, અને ક્યાંક એવી જ માનસિકતાના કારણે આજે આવા પરિણામ જોવા મળે છે. એટલે પર્ટિક્યુલર આપણે વાત કરીએ કે ભાઈ જે દીકરી સાથે અન્યાય થયો છે, જે દીકરી સાથે આ બધું કૃત્ય થયું છે, એ હું માનીશ કે એક હદ પાર કરી ચૂક્યું છે અને આવું ના થવું જોઈએ. એના માટે હવે શું કરી શકીએ એ પણ આપણે વિચારવાનું રહ્યું.
રેશ્માબેન, જ્યારે સરઘસ કાઢવામાં આવ્યું ત્યારે ખબર નહોતી કે આ મુદ્દો આટલો મોટો બનશે. શરૂઆતમાં તો કૌશિકભાઈ વેકરિયાને સહાનુભૂતિ મળી કે એની સામે આંગળી ચીંધી અને આંગળી તોડી નાખવામાં આવી, તેનું સરઘસ કાઢવામાં આવ્યું. પણ એ સમાચાર તમારી સુધી પહોંચ્યા, તમે દ્રશ્યો જોયા હશે કે આ લોકોનું સરઘસ નીકળ્યું, ત્યારે તમે શું વિચારતા હતા એ વિડીયો જોઈને?
પહેલા જ્યારે આવું જોતા હોઈએ છીએ ત્યારે આપણે પણ એના ઉપર વિચારતા હોઈએ છીએ કે સત્ય શું છે, સત્ય આની પાછળનું શું છે. તો જ્યારે અમને સત્યની ખબર પડે છે ત્યારે ખૂબ જ શોક લાગે છે કે આવું આટલી હદ સુધી તમે વિચાર કરો કે એ લોકોના અંદર અંદરના ઝઘડાના કારણે આજે એક માસૂમ દીકરીનો ભોગ લેવાયો. તમે પોતાના પોલિટિકલ રોટલા શેકવા માટે આજે તમે એક સમાજમાં રહેતી, એ પોતાના ઘરનું ગુજરાન ચલાવવા માટે નોકરી કરતી દીકરી સાથે તમે જે કૃત્ય કર્યું અને એની ઇજ્જતને તમે ઉછાળવાનો પ્રયત્ન કર્યો, તો હું અહીંયા એવું ચોક્કસ કહીશ કે આ ઘટના જોતા તો અમારા દિલમાં આજ પણ દુઃખ છે. કારણ કે દુઃખ એટલા માટેનું છે કે માત્ર જેલની બહાર આવવાથી કે ન્યાયની વાતો કરવાથી ન્યાય નથી મળતો. જે સામાજિક યાતનાઓ છે, જે માનસિક યાતનાઓ છે, એમાંથી પસાર થવું પડે છે. અને અમે તો એના ભોગ બનેલા લોકો છે, એટલે અમે તો એ પીડાને સમજી શકીએ છીએ કે જ્યારે અમે તો સમાજનું કામ લઈને બહાર નીકળ્યા તો પણ એટલી બધી માનસિક યાતનાઓ અને સામાજિક યાતનાઓ અમારે સહન કરવી પડી હતી. તો આ દીકરીને તો ગુનેગાર બની અને લોકો વચ્ચે રાખવામાં આવી છે, તો એને પણ ખૂબ જ માનસિક અને સારી જે યાતનાઓ છે એ વેઠવી પડે છે. એનું અમને ખૂબ જ દુઃખ છે. ખાલી ન્યાયની વાતો કરવાથી ન્યાય નથી મળતો.
રેશ્માબેન, વાત એ છે, સૌથી પહેલા જે વિરોધ થયો એ મુદ્દે થયો કે રાત્રે 12 વાગ્યે ધરપકડ કરવાની શું જરૂર હતી? શું કહેશો આ બાબતે?
હું એ જ કહું છું કે હું એવું માનીશ કે ભાજપના રાજમાં ભાન ભૂલ્યા છે, તંત્રનો દુરુપયોગ થઈ રહ્યો છે. તંત્રનો ઉપયોગ થાય એના માટે તો આપણે બધા તૈયાર હોઈએ છીએ, આપણે ઈચ્છીએ છીએ. અમે ગુજરાત પોલીસ અને આપણા દેશના પોલીસ તંત્ર ઉપર ખૂબ જ ગર્વ કરીએ છીએ, હંમેશા સલામ કરીએ છીએ. ચિઠ્ઠીના ચાકર કહીને આવા શબ્દો બોલીએ છીએ કે ભાઈ સત્તાધારી પક્ષ એને ખૂબ જ દુરુપયોગ કરી રહ્યો છે. આજે સત્તાધારી પક્ષમાં બેઠેલા એના જે માણસો છે, એના પક્ષમાં રહેલા જે લોકો છે, પદાધિકારીઓ જે છે, એ લોકોએ તંત્રનો દુરુપયોગ કર્યો. અને હું માનું છું કે તંત્રએ પણ સજાગ થવાની જરૂર છે. આ એ ઉદાહરણ છે તમારા માટે કે તમારે સત્તાનું નહીં, તમારે ન્યાયનું ત્રાજુ જોવું પડશે અને એના ઉપર તમારે ચાલવું પડશે. નહીતર આ જે આગ લાગશે ને એમાં કેટલાય લોકો દાઝી જશે, કેટલાય નિર્દોષો ફૂંકાઈ જશે. એટલે જે સરઘસ કાઢવામાં આવ્યું અને જે આપણે આખું ચિત્ર જોયું એ ખૂબ જ દુઃખનીય છે અને ઘણા બધા પ્રશ્નો એના ઉપરથી ઉઠે છે, ઘણું બધું મનોમંથન છે અને ઘણી બધી ન્યાયની વાતો પણ છે. પણ ત્યાં સુધીનો સંઘર્ષ જે છે હવે સાથે મળીને ખેડવો પડશે.
રેશ્માબેન, આપે ભૂતકાળમાં પણ પાટીદાર સમાજ માટે આંદોલન કર્યા છે. પાટીદાર સમાજમાં અત્યારે શું ચાલતું હશે આપને વધારે ખબર હશે. અત્યારના પાટીદાર સમાજના મહિલાઓમાં, પાટીદાર સમાજની જે આખી મહિલા વિંગ હોય છે તેમાં શું ચર્ચા ચાલી રહી છે? જે સરઘસ કાઢવામાં આવ્યું તેના પડઘા સમાજમાં કેવા પડી રહ્યા છે?
ધાર્મિક ભાઈ, માત્ર પાટીદાર સમાજની જ વાત નથી. જ્યારે કોઈ પણ વ્યક્તિ ઉપર અન્યાય થતો હોય, કોઈ પણ દીકરીની ઇજ્જત ભર બજારમાં ઉછાળવામાં આવતી હોય, ત્યારે પાટીદાર સમાજની દીકરી હોય કે અન્ય સમાજની દીકરી હોય કે કોઈ પણ ગરીબની દીકરી હોય કે અમીરની દીકરી હોય, દીકરી એ દીકરી છે. આપણે જ કહીએ છીએ, આપણા સંસ્કારોમાં લખેલું છે, આપણા સમાજમાં, આપણા ધર્મોમાં લખેલું છે કે સ્ત્રીનું સન્માન કરવું એ આપણો પ્રથમ ધર્મ છે. નારી તત્ર નારીસ્તુ પૂજ્યન્તે તત્ર દેવતા રમ્યંતે, આપણે એવું કહીએ છીએ. તો કહેવાનો મતલબ એ છે કે આપણે ભગવાનની જેમ, માતાની જેમ દીકરીઓને પૂજતા હોઈએ છીએ. તો અહીંયા સમાજની વાત નથી, માત્ર પાટીદાર સમાજની જ વાત નથી. પાટીદાર સમાજમાં એક સામાજિક રીતે આ મુદ્દો ચોક્કસ રીતે આક્રોશનું કારણ હોઈ શકે, પરંતુ અન્ય સમાજમાં પણ એટલું જ આક્રોશ છે. કારણ કે આજે કોઈ એક સમાજની દીકરી ભોગ લેવાશે, કાલ બીજા સમાજની દીકરીનો ભોગ લેવાશે. આજે ગુનેગાર વૃત્તિવાળા માણસો હોય છે ને, ક્યારેય સમાજ જોઈને ત્રાટકતા નથી. આવી માનસિકતા તો હરેક સમાજની દીકરીઓનો ભોગ લેવા છે. એટલે કહીશ કે ગુજરાત અને દેશની દીકરીઓનો ભોગ લેવાતો આવ્યો છે અને ભવિષ્યમાં આવું ન બને એના માટે આપણે સતર્ક રહેવું પડશે. એટલે ચોક્કસ સામાજિક રીતે તો લાગણી દુભાણી જોઈએ, પરંતુ હું માનીશ કે ગુજરાતની માતાઓ બહેનોની લાગણી દુભાયેલી છે.
રેશ્માબેન, બીજો પણ એક મુદ્દો ચર્ચાઈ રહ્યો છે, બે મુદ્દા સાથે ચાલી રહ્યા છે. અમરેલીની દીકરીનો મુદ્દો છે, બીજો મુદ્દો છે પાટીદાર સમાજના આંદોલનને. આપ જોડાયા છો, મારે એ પણ પૂછવું છે કે પાટીદાર સમાજનું આંદોલન થયું ત્યારે તમે પણ કામ કરતા હતા, તમે પણ મહેનત કરી હતી અને જે આખી ટીમ હતી એના તમે પણ એક ભાગીદાર હતા. આજે કરશનભાઈનું નિવેદન આવે છે, તેઓ કહે છે કે રાજકીય રોટલા શેકી લીધા, હાર્દિકભાઈ સામે સવાલો થઈ રહ્યા છે, કહ્યું કે આનંદીબેન પટેલની સરકાર પાડી દીધી. પછી તેમણે વાતચીતમાં એવું કહ્યું કે પટેલ પટેલને તોડે તેવું પણ ના હોઈ શકે. પણ એમણે જે કહેવાનું હતું એ તો કહી દીધું કે ભાઈ આનંદીબેન બેઠા હતા, તેમને બેસવા દેવા હતા, તમને શું મળ્યું, તમે તમારા રાજકીય રોટલા શેકી લીધા. શું કહેશો?
ધાર્મિક ભાઈ, અહીંયા ઘણા બધા આવા નિવેદનો ભૂતકાળમાં પણ આપી ચૂક્યા છે, અમારા વડીલોએ પણ આપ્યું છે અને બની શકે કે તર્ક વિતર્ક કરતા લોકોએ પણ આપ્યું છે. આંદોલનને ઘણા બધી નકારાત્મક વાતો કરેલી છે. આજ પણ મારું સ્ટેન્ડ એ જ હશે કે આંદોલન ક્યારેય નકારાત્મક માનસિકતા સાથે શરૂ નહોતું થયું, એક સારી ભાવનાથી શરૂ થયું હતું. અમે બધા સારી ભાવનાથી, કારણ કે બહુ સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, કોઈ અમને ઓળખતું નહોતું. આંદોલનના માધ્યમથી અમે સમાજને કંઈક અપાવવાનું એક ઝુંબેશ ચલાવી અને એમાં ક્યાંક ને ક્યાંક અમને થોડીક સફળતા મળી છે. અનામત નથી મળી, પરંતુ EWS મળ્યું છે, અન્ય કેટલાક આયોગના માધ્યમથી જે સવલતો મળી રહી છે વિદ્યાર્થીઓને, એને લઈને અમને થોડોક સંતોષ છે. અસંતોષ સામે એ છે કે અમે હજી પણ એ દીકરા દીકરીઓને ન્યાય નથી અપાવી શક્યા જે આંદોલનમાં શહીદ થયા છે. વસ્તુ આવે છે કે જ્યારે નકારાત્મક માનસિકતાથી અમને લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે ત્યારે અમને પણ દુઃખ થાય છે. આ સત્તામાં બેસાડવાનો ને સત્તામાં ઉખાડવાનો અમને આંદોલનકારીઓને હક કેવો? અમારી આટલી બધી શક્તિ હતી કે અમે કોઈ ગુજરાતના સીએમ કે કોઈ પણ રાજ્યના સીએમ ને ઉતારી શકીએ ને બેસાડી શકીએ? તો એ નિર્ણય તો સત્તાધારી પક્ષે કરવાનો હતો ને ભાજપે કરવાનો હતો. તો ભાજપે શા માટે નિર્ણય કર્યો એ પણ વિચારવાનું છે. આના ઉપર પણ મનોમંથન કરવું જોઈએ વડીલોએ કે શા માટે એક સમાજના હોય કે કોઈ પણ અન્ય સમાજના હોય સીએમ ને ચાલુ પદેથી સુકામે જવું પડ્યું. કોઈ આંદોલનકારીની માંગ નહોતી કે તમે સીએમ બદલો. આંદોલનકારીએ ક્યારે એવું નથી કીધું કે ના તો આંદોલનના માધ્યમથી ક્યારે એવો અવાજ ઉઠ્યો છે કે તમે સીએમ બદલો. પણ નહીં, અંદરનું જે રાજકારણ છે, જે રીતે અમરેલીમાં અંદરનું રાજકારણનો ભોગ લેવાયા એવી જ રીતે પોતાના અંદરના રાજકારણે ક્યાંક ને ક્યાંક એવું કહી શકીએ કે ભાઈ આનંદીબેન પટેલને પદ ઉપરથી છોડવું. બાકી કોણે એમને મજબૂર કર્યા હતા? ભાજપે કોને કહ્યું હતું? સત્તા પક્ષે કોણે કહ્યું હતું? સરકારને કોણે કહ્યું હતું ભાઈ તમે સીએમ બદલો? શા માટે બદલી રહ્યા છે? એના હાથમાં છે ને. તો આંદોલનને બદનામ કરવા માટે એ મુદ્દાને જો તમારે ટાર્ગેટ કરવો છે, તમારે આ વાતને તમારે કોઈને પૂછવું છે, સત્તાધારી પક્ષને તમારે કહેવું છે, તો આંદોલનને માધ્યમ શું કામે બનાવી રહ્યો છો? સીધો સવાલ પૂછો ને કે તમારી એવી કેવી મજબૂરી હતી કે તમારે એક ગુજરાતની તમારી એવી કેવી મજબૂરી હતી કે ગુજરાતની દીકરી સીએમ બની હતી અને તમારે એને પદ ઉપરથી તમારે એને કેવું પડ્યું કે તમે રાજીનામું આપો? એ સવાલ તો જે તે સરકારને પૂછવી જોઈએ ને. શા માટે આંદોલનકારીઓને બદનામ કરવામાં આવે છે? એટલે અહીંયા હંમેશા મારું તો એક જ રહેલું છે કે આંદોલન, હા, રાજકીય રોટલા શેકવાની વાત આવે તો ઘણા બધા આક્ષેપો પ્રતિ આક્ષેપો અમારા ઉપર અન્ય ઉપર લાગેલા જ છે. રાજકીય રોટલા કોણે શેક્યા કોણે નહીં, આની કેટલી ડિબેટો થઈ ચૂકી છે અને એ પૂરું સમાજ જાણે છે, પૂરું ગુજરાત જાણે છે. અને રાજકીય રોટલા શેકતા શેકતા કોણ ભાજપમાં છે કોણ અન્ય પક્ષમાં છે પૂરું સમાજ જાણી રહ્યું છે. તો આમાં કોઈ હું માનતી નથી કે રાજકીય રોટલા શેકવાની વાત ઉપર આપણે વધારે બહેસ કરવી જોઈએ. બહેસ એ વાતની થવી જોઈએ કે અડધું પદ છોડીને સીએમ આનંદીબેને સુકામે જવું પડ્યું પૂર્વ સીએમએ, એનો સવાલ તો જી ધાર્મિકભાઈ,
વાત એ છે કે અત્યારના હાર્દિકભાઈનો વિરોધ થઈ રહ્યો છે. હાર્દિકભાઈના નામ સાથે, હાર્દિકભાઈના ફોટા સાથે ઘણા સમાચાર ફરી રહ્યા છે, કારણ કે એમણે જે રાજકીય રોટલા શેકવાની વાત કહી ને, તમે ભાજપ બોલ્યા ને, વાત એ જ છે કે ભાજપમાં કોણ જોડાયું એ બાબતે તમે શું કહેશો કે હાર્દિકભાઈએ જે પક્ષ પલટો કર્યો, આંદોલનમાં તો હતા, તમે બધાએ સાથે કામ કર્યું, કોંગ્રેસમાં પણ રહ્યા, એ હદે વિરોધ કર્યો કે કોઈ વિચારી પણ ના શકે. એક સમય તો એવી વાત હતી કે કોંગ્રેસની સરકાર બને તો મુખ્યમંત્રી હાર્દિકભાઈ, પણ પછી એમણે પક્ષ પલટો કર્યો, વંડી ટપી, એ બાબતે શું કહેશો?
જો ભાજપમાં અમે પણ ગયા હતા અને અમે ત્યારે પણ વિરોધ કર્યો હતો. અમારો વિરોધ ત્યારે સ્પષ્ટ હતો કે ખાલી ને ખાલી સમાજના નામ ઉપર એક ખરાબ રાજનીતિ થઈ રહી છે, સમાજના દીકરાઓના ભોગે કંઈક ને કંઈક પોલિટિકલી ષડયંત્રો ચાલી રહ્યા છે. ત્યારે અમે જ્યારે ભાજપમાં ગયા, જે વસ્તુઓ અમે સ્વીકારી કે ઓકે તમે આટલું આપો છો, આજ અમારા સમાજના વડીલોની માન્ય માંગણીઓને અમે ધ્યાનમાં લીધી કે એમની વાતને અમે સમજી અને અમે સ્વીકાર્યું કે કઈ વાંધો નહીં, અનામત નથી આપી શકતા તો આટલી અન્ય અન્ય વસ્તુઓ તમે આપો છો તો અમે સ્વીકારીએ છીએ. ત્યારે અમારો પણ વિરોધ થયો હતો. આંદોલનમાં એ લોકો બધા કોંગ્રેસ સાઈડ જતા રહ્યા, બધું સમી સાડ્યા પછી, બધું પત્યા પછી ભાજપમાં જાય છે. તો હવે હું એવું માનું છું કે વિરોધનો અવકાશ નથી, વિરોધ કરતા હવે અવકાશ એ વાતનો છે કે જે માંગણીઓ હજી અધૂરી છે, જે માંગી રહ્યા હતા આપણે, જેનો આપણે ભાજપ સરકારથી વિરોધ હતો, એ માંગણીઓ સત્તા પક્ષમાં બેસીને તમને ઉપાડવાનો મોકો મળ્યો છે તો ઉઠાવવું જોઈએ. એ ઉઠાવતા નથી એટલા માટે એના ઉપર આંગળી ચીંધવામાં આવે છે. હમણાં હાર્દિકભાઈ સત્તા પક્ષમાં બેસીને બોલવા માંડે કે ભાઈ તમારે અનામતનું શું થયું, તમારે શહીદોને નોકરી આપવાની વાત હતી, તમે કીધું તું તો શું થયું? તો એ વાતને એક વજન મળે, એ વાતને એક જગ્યા મળે, હવા મળે. પણ એવું નથી થઈ રહ્યું, એટલા માટે આંદોલનને એક નેગેટિવ દ્રષ્ટિથી જોવામાં આવે છે, રાજકીય રોટલા શેકવાનું નામ આપવામાં આવે છે. મેં તમને ત્યારે પણ કહ્યું, અમે ભાજપમાં રહીને ભાજપ સામે બળવો કરેલો છે. અમારી વાત એ જ હતી કે અમને તમે જે વાત કહીને લાવ્યા હતા, તમે અમને કીધું કે અમે આટલું આપીએ છીએ, અમે ખુશ હતા. અમને થયું કે સત્તા પક્ષમાં બેસીશું તો કંઈક આ માંગણીઓ પૂરી કરશે. અમે સત્તા પક્ષમાં રહીને બહુ બધા ધમપછાડા કર્યા, પરંતુ નહીં, ઇલેક્શનોની ઇલેક્શનો જતી રહી છતાં પણ આજ પણ શહીદ પરિવારના દીકરાઓને નોકરીઓ નથી મળી. આ સૌથી મોટી અમારા સૌની કઠણાઈ છે, અમારા પણ દુઃખની વાત છે. એટલા માટે અમે બોલતા અમને સંકોચ થાય છે કે હવે ક્યાં ન્યાયની વાત કરીશું અને કોના માટે લડીશું, અને લડીશું તો જીતશું કે નહીં એ પણ એક ડર હોય છે અમને.
જી રેશમાબેન, છેલ્લો સવાલ પૂછવો છે કે આ નિવેદન સામે આવ્યું ત્યારબાદ જે જે લોકો લડ્યા હતા પાટીદાર અનામત આંદોલન માટે એ લોકો વચ્ચે વાતચીત થઈ હશે, શું વાતચીત થઈ, શું ચાલી રહ્યું છે? કારણ કે વાત તો એ જ છે કે ભલે હાર્દિકભાઈનું નામ ચાલી રહ્યું છે, પણ સવાલ તો એ તમામ ઉપર થશે કે જે લોકો ચહેરો બન્યા હતા આજે રાજકીય કોઈ પાર્ટીમાં કામ કરી રહ્યા છે.
હું એ જ કહું છું કે સમાજના વડીલોના કહેવા પ્રમાણે જે તે સમયે નિર્ણય કરવામાં આવ્યા હતા. આજે ઘણા બધા સમાજના વડીલોને એવો રંજ છે, એવું દુઃખ છે કે ભાઈ સમાજની, પટેલ સમાજની દીકરી હતી, એને પદ છોડવું પડ્યું. તો સામે આજે જોઈએ છે તો ભૂપેન્દ્રભાઈ પણ પટેલ સમાજમાંથી આવી રહ્યા છે. તો એવા કોઈ દુઃખ ને એવા કોઈ વાક્યનો અવકાશ નથી રહેતો કે કદાચ કોઈ વડીલ લાગણીવશ બોલે, અથવા તો બની શકે કે એની પાછળ પણ કોઈ પોલિટિકલ કારણ હોઈ શકે, એની પાછળ પણ એવું હોઈ શકે. કારણ કે તમે જ તમારા સ્ટેટમેન્ટમાં હમણાં જ જે કરશનભાઈનું સ્ટેટમેન્ટ તમે બોલ્યા કે ભાઈ એમણે એવું કહ્યું કે પટેલ પટેલને તો ન પાડી શકે, તો શું એમનો કહેવાનો મિનિંગ એવો છે કે ભાજપનું જ ભાજપનું ષડયંત્ર હતું, ભાજપે જ ભાજપના લોકોને પાડવા માટેનું, એમાં પણ શું ગ્રુપ ચાલી રહ્યા છે, એમાં પણ શું કંઈક એવું ચાલી રહ્યું છે કે જે એકને બેસાડો ને એકને ઉતારો, આવી કોઈ આવું ચાલી રહ્યું છે એ સવાલ તો હવે ભાજપને જ ખબર હશે, આપણને કોઈને નહીં ખબર પડશે. એટલે ચોક્કસ એટલું કહીશ કે વડીલોની લાગણીને અમે માનીએ છીએ, એ લોકોના બયાનથી અમને દુઃખ થાય છે, પણ સરવાળે તો સમાજના વડીલો છે, અમે હંમેશા એમને માન આપીએ છીએ. બસ એટલી જ આશા રાખીએ છીએ કે સમાજની અધૂરી માંગણીઓને લઈને પણ બે શબ્દો બોલે, જેથી કરીને દીકરાઓને ન્યાય મળે.
રેશ્માબેન, જોઈએ હવે આ બંને મુદ્દા ક્યાં પહોંચે છે. પહેલી વાત એ કે અમરેલીમાં જે થયું તેમાં જવાબદાર લોકો સામે કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં. બીજી વાત એ છે કે જે નિવેદન આપવામાં આવ્યું પાટીદાર અનામત આંદોલનને લઈને તે બાબતે આવનાર સમયમાં કોઈ પાછો ઘટસ્ફોટ કરે છે કે નહીં, કોઈ તેને લઈને નિવેદન આપે છે કે નહીં, મોટું એ જોવાનું રહ્યું. આપ અમારી સાથે જોડાયા બદલ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.
તો આ હતા રેશ્મા પટેલ, તેમના દ્વારા વાત કરવામાં આવી, અમરેલીની ઘટનાને વખોડવામાં આવી છે. પાટીદાર અનામત આંદોલનમાં જે થયું તે બાબતે પણ તેમણે કહ્યું કે ભૂતકાળમાં આ બાબતે ઘણી ચર્ચાઓ થઈ ચૂકી છે, પરંતુ જે કોઈ વડીલો દ્વારા વાત કરવામાં આવે છે તેને યુવાઓ, આંદોલનકારીઓ એક સારા સકારાત્મક રીતે લે છે અને તેમની સાથે પણ વાતચીત સતત તેમની શરૂ રહેતી હોય છે. જોવું રહ્યું આ બંને વાત ક્યારે વિરામ લે છે. Gujarat Tak જોતા રહો, આ બંને મુદ્દાને લઈને સમાચાર આપની સુધી પહોંચાડતા રહીશું. અને આપ રજા, નમસ્કાર.